નમસ્કાર દર્શક મિત્રો, kayada ni Kalam news 24માં આપનું સ્વાગત છે. પાલિકાના સોલિડ વેસ્ટના એચઓડી ધર્મેશ રાણા કોન્ટ્રાક્ટરોની સૂચના આપે છે કે જાહેર માર્ગ પર ડમ્પરમાંથી કચરો બહાર પડે અને દેખાય તેવી રીતે કચરાની ગાડીઓ લઈ જવાની, જેથી વડોદરાની પ્રજાને એમ લાગવું જોઈએ કે હવે ડમ્પરમાં છારા અને પથ્થર નથી, માત્ર કચરો છે. પૂર્વ ઝોન કિશનવાડી ડમ્પિંગ સાઇટ પરથી મુખ્ય ડમ્પિંગ સાઇટ જામવા લઈ જતી કચરાની આ ગાડીઓ નિયમોનું ભંગ કરી કચરાને ઉઘાડું મૂકી જાણી જોઈને દેખાવ કરી રહ્યા છે. તો શું ધર્મેશ રાણા પ્રજાને મૂર્ખ સમજે છે? વડોદરાની પ્રજાના પૈસાને લૂંટવામાં કોઈ કસર બાકી રાખેલ નથી. અધિકારીઓની પોતાની ટકાવારીમાં જ રસ છે. કરોડો રૂપિયાનું બિલ ચૂકવ્યા બાદ પણ વડોદરામાં રસ્તે રસ્તે કચરાનો ઢેર જોવા મળે છે. તો શું મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને આ દેખાઈ રહ્યો નથી?